તો આ તરફ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો અભિવાદન સમારોહ કાર્યક્રમ યોજાયો. સુરતના Sarsana માં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર ભાજપના કાર્યકરો અને અગ્રણીઓએ શુભેચ્છા મુલાકાત કરી. મોટી સંખ્યામાં કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું કે આજે હું અભિવાદન કરવા નહીં, આશીર્વાદ લેવા આવ્યો છું. બેઠેલા સૌ મારા વડીલો છે, કોઈ મારી બહેન છે. તો પીએમ મોદીએ ગુજરાતના વિકાસને એક નવી દિશા આપી તેવું પણ નિવેદન હર્ષ સંઘવી આપ્યું અને કહ્યું કે આજે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. અમિત શાહના ઉદાહરણને કારણે મને પ્રેરણા મળી, નાની નાની ચિંતા કરી તેમને મદદ કરવા સાથે ઊભો રહીશ તેવું પણ કહ્યું.
ઉપમુખ્યમંત્રી નહીં, પરંતુ આપના દીકરા તરીકે આજે હું આપ સૌના અહીંયા અભિવાદન ઝીલવા માટે નહીં, પરંતુ આશીર્વાદ લેવા માટે આવ્યો છું. આ મારો પરિવાર છે, અહીંયા બેઠેલા સૌ લોકો મારા વડીલ છે. આ લોકો કઈ રીતે કામ કરતા હતા, આવી પરિસ્થિતિઓમાં કેવી રીતે નિર્ણય લેતા હતા, અધિકારીઓ જોડે બેઠક કરે તો કઈ રીતે વાત કરતા હતા અને કયું કયું ફોલોઅપ કરતા હતા અને રિવ્યુ કઈ રીતે લેતા હતા. એમાં એક સજ્જન અધિકારીએ મને ખૂબ સારો કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એક ઉત્તમ ઉદાહરણ આપ્યું અને પહેલા જ દિવસે મને ઉત્તમ ઉદાહરણ આપેલું કે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે દિવસે ગૃહમંત્રી ગુજરાતના બન્યા ત્યારે પહેલાં પહેલો નિર્ણય લીધેલો કે દૂર દૂરના જે અધિકારીઓ એ ગૃહમંત્રીને કોલોન માટે જે ગાંધીનગર સુધી આવે એ કોઈએ આવવાની, ધક્કો ખાવાની જરૂર નથી. હું જે જિલ્લામાં જઈશ ત્યારે બધા જ અધિકારીઓને સામને ચાલીને મળીશ. અને એ નિર્ણય થકી મને મારા જીવનની અનેક પ્રેરણાઓ મળી. બીજો એક ઉત્તમ ઉદાહરણ મને કહ્યું કે ગુજરાતની અંદર સિરિયલ બોમ્બબ્લાસ્ટ જે અમદાવાદના થયા, એ બોમ્બબ્લાસ્ટ દરમિયાન તત્કાલીન મુખ્યમંત્રી એટલે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ સાઇટ પર જવા માટેની વાત કરી. અધિકારીઓએ ના પાડી, પરંતુ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બી તમને ખબર છે કે આવી જાઓ પરેશભાઈ, સંઘર્ષના સમયે કે પછી તકલીફના સમયે સમાજ જોડે ઊભા રહીને નેતૃત્વ પૂરું પાડનાર વ્યક્તિનું નામ એટલે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. પોલીસની ભયંકર ના હોવા છતાં સમાજ જોડે ઊભા રહેવા માટે એ સાઇટ પર પોતે જાય છે અને મિટિંગની અંદર અધિકારીઓનો એ મોરલ તોડવાની બદલે પહેલી લાઈન એમ કહે છે કે દેશમાં અનેક સિરિયલ બ્લાસ્ટ થયા છે, પરંતુ ગુજરાત પોલીસ જો આ સિરિયલ બ્લાસ્ટના ડિટેલ્ડ અને ઊંડાણપૂર્વક તપાસ કરીને જો આવા ગુનેગારોને પકડી શકશે ને, તો દેશ માટે ધર્મનું સૌથી મોટું આ કામ હશે અને એ ગુજરાત પોલીસે કર્યું. એટલે આવા જૂના જૂના દાખલાઓ થકી મને શીખવા મળ્યું અને એ જ શીખ બદલ હું આજે ધીરે ધીરે એમાંથી જેટલું શીખી શક્યો થોડું ઘણું એ કામગીરી કરવાનો પ્રયત્ન કરું છું.